કૃષિ સહાયના ફોર્મ ભરવાની કામગીરી રાજકોટ જિલ્લામાં ચાલી રહી છે. જિલ્લામાં અત્યાર સુધી 1,12,000 ખેડૂતોએ અરજી કરી. 652 ગામો પાક નુકસાન અંગે અરજી સ્વીકારવામાં આવી રહી છે. વીસી મારફતે ખેડૂતો અરજી કરી રહ્યા છે. જો વીસી અરજીના નાણાં માંગે તો તાત્કાલિક અધિકારીઓને જાણ કરવામાં આવે તેવી પણ અપીલ કરવામાં આવી. પૈસા ઉઘરાણી કરતા વીસી સામે કાર્યવાહી કરવામાં આવશે.
સર્વર અમુક વસ્તુ જે છે જિલ્લા લેવલથી નથી ઓપરેટ થતી હોય. સર્વરના જે પણ ઇશ્યુઝ છે આમાં દરેક એવા કેસીસમાં આવતા જ હોય છે, કારણ કે એક સાથે જ્યાં વધુમાં વધુ કામગીરી થતી હોય તો સર્વરના પ્રશ્નો છે, અમારા ધ્યાનમાં છે. અમે સમયાંતરે સ્ટેટની ટેકનિકલ ટીમને પણ જાણ કરી છે અને આ લોકો આને કેસ ટુ કેસ બેસિસ એવી જે પણ ફરિયાદ આવે છે આના ઉપર જે પણ કાયદાકીય પગલાં લેવાના હોય તો સંબંધિત ટીડીઓ શ્રી દ્વારા એક્શન લેવામાં આવે છે. સોયાબીનના પ્રોક્યોરમેન્ટ પણ ચાલુ છે. ટોટલ 15,283 ખેડૂતોએ એનરોલમેન્ટ કર્યું છે અને અત્યાર સુધીમાં 305 ખેડૂતના સોયાબીન લઈ લીધા છે. ટોટલ 4481 ક્વિન્ટલ ખરીદી થઈ ગઈ છે, જે લગભગ 238 લાખની.